શહેરની ડીમાર્ટ પાસેની બાવળની કાટમાં તરછોડાયેલ નવજાત બાળકીને રેસ્ક્યુ કરી સારવાર અર્થે 108 સેવા મારફતે ખસેડાઈ. શહેરના ડીમાર્ટ પાસેની બાવળની કાટમાં નવજાત શિશુને તરછોડવામાં આવ્યું હોવાની જાણ 108 સેવા મારફત અને પોલીસને કરવામાં આવી હતી, જેના અનુસંધાને 108 સેવાના તબીબો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને બાવળની કાટમાંથી બાળકીને રેસ્ક્યુ કરી હતી અને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. જ્યારે આ સમગ્ર બનાવને લઈ બાળકીને તરછોડનાર સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
નાવા જો જલ્દી, હાલો. થઈ જાય. નાખી દેજો મને. આવ્યો તો શું છે, મોઢું ખોલી નાખો.
बताना तो इनके पास वीडियो
હા, એ તો લઈ લો. હમ.
હા, અમારું નામ છે મહેશભાઈ બાંભણિયા, હોદ્દામાં EMT. અમને 6:58 કોલ મળ્યો, આ રીતે બાળક બેભાન છે ડીમાર્ટની પાછળની સાઈડમાં શિવ અમૃતધારા સામે. ત્યાંથી અમે બાળકને <coughs> જેવું મળે કે ભાઈ થોડુંક જીવ છે, એટલે તરત જ તે સરટી હોસ્પિટલમાં લઈ આવ્યા સારવાર માટે.
પેલા તમારું નામ કાકા?
મહેન્દ્રસિંહ.
મહેન્દ્રસિંહ, કઈ જગ્યાએ હાલવા જતા ને શું થયું?
આપણે જે ઓલું વસંત વિહાર છે એની પાછળ શિવ અમૃત સોસાયટીની ઉहाँ જે સિમેન્ટના રોડ છે ને ત્યાં હાલવા જતો હતો સવારે, તો 6:30 મને બાળક રડવાનો અવાજ આવ્યો. એટલે મેં ઘડીક નક્કી કર્યું કે પાકું આ છે જ તેને બાળકનો જ અવાજ. પછી મને તો એવું પાકું ન થયું તે કરિયાણા દુકાન છે એ હું હળી કાઢીને ગયો અને મેં કીધું એને કે ભાઈ, આ બાળક રડવાનો અવાજ આવે છે, હાલને જરાક. એ મોટરસાઇકલ લઈને આવ્યો ને એની મોટરસાઇકલની લાઇટથી એમ જોયું તો મને કે દરબાર, આ તો આમાં સાચું કે આ બાળક જ ટીંગાય છે એમ, બરોબર. એટલું જોયું ત્યાં પછી હું કોઈક લેડીઝને કીધું બોલે એવું કાંઈક આવડું આ છોકરાનું કાંઈક જોલું થાય તો એમ, બરોબર. હું ઘરે ગયો ત્યાં એવડે ભાઈ કોકે આને ફોન કરી દીધો. મારી પહેલાં એક ભાઈએ સાંભળેલો અવાજ, પણ એ કે મીંદડાનો અવાજ છે એમ, બરોબર.
બાળક કેવું છે, જીવિત છે તે?
જીવિત છે.
પોલીસને જાણ કરી છે?
એ તો આ ભાઈને ખબર હોય.